નમસ્કાર, આજે તારીખ ચાર નવ બે હજાર ત્રેવીસના રોજ વિજાપુર તાલુકાના માઢી ગામે આપણે આવેલા છીએ. મારી સાથે અહીંના એક પ્રગતિશીલ અને ગામના ડેપ્યુટી સરપંચ, પોતે ખેડૂત છે અને એમને આપણી meghakit વાપરેલી છે. તો meghakit જે વાપરી છે એનો અભિપ્રાય એમને પૂછીશું કે meghakit વાપરવાથી એમના કપાસની અંદર શું ફાયદો થયો. શું નામ આપનું?
મારું નામ નટ પટેલ નટવરભાઈ મગનભાઈ.
બરાબર બરાબર હમ
માઢી સહકારી મંડળીમાં ગયો ત્યારે મને એક બે ખેડૂતોએ ભલામણ કરી કે હું એનપીકેનો ભલા લેવા ગયો હતો, પણ મને ભલામણથી, સહકારીની ભલામણથી કે meghakitનો ઉપયોગ કરો.
બરાબર હમ
મેં meghakitનો ઉપયોગ કર્યો. જમીનમાં મેં કર્મો એક બેગ વાપરેલી, એ મને એવું લાગ્યું એક એના પછી વરસાદ ઉપર આવ્યો નથી.
વાપરી, બરાબર બરાબર. મેઘા કીટ
એ લગભગ અઢી ફૂટનો હતો, આજે લગભગ ચાર ફૂટનો, સાડા ત્રણ ચાર ફૂટનો છોડ
થઈ ગયું.
થઈ ગયો.
થઈ ગયો છે. અને મને એવું લાગ્યું એની કુમાશ પણ meghakitની જે ડીએપી અને એનપીકે વાપરી એના કરતાં પણ ઘણી સારું મળ્યું છે.
બરાબર, મેઘા કીટમાંથી સારું મળ્યું. બરાબર. બધા આપણી જમીન નટવરભાઈ કેવી છે આમ?
આ જમીન આ એરિયામાં જો આમ જોવા જઈએ તો બહુ ખરાબ જમીન અને રેતાળ,
રેતા રેતા રેતા
હમ
આનો કંઈ ઉત્પાદન પણ ના થઈ શકે.
ઓછું થાય એમ.
હા હા
આમાં ખાલી વેલાવાળી વસ્તુ થાય, બાકી આવી વસ્તુ બટાકા કે મગફળી, કપાસ એવું બહુ ઓછા પ્રમાણમાં થાય, એનો ઉતારો નહીં મળી શકે.
બરાબર. કપાસ, મગફળી, હા બરાબર બરાબર બરાબર.
પણ મને આ સાલ એવું લાગ્યું કે મેં કપાસ વાવ્યો કે મને કપાસ જે મેં meghakitના ઉપયોગ પ્રમાણે ઘણું સારું રિઝલ્ટ મળશે.
હમ મેઘા કીટ વાપરી. બરાબર બરાબર.
અને આપ તમે જોઈ શકો છો કે એની કેરી જુઓ, આ જંગલ એરિયા વિસ્તારમાં વાવ્યો છે, કોઈ કોઈ પાછ એનો ભાગ જોઈ લો અને એની
કેરી સારી.
કેરી જુઓ.
કેરી જુઓ અને એનો વિકાસ જુઓ. લગભગ પાંચ ફૂટનો કપાસ થઈ ગયો.
નટવરભાઈ, તમે ટૂંકમાં ઘણી બધી કંપનીઓમાં નોકરી કરેલી છે, આવી જંતુનાશક દવાઓ બનાવતી, કઈ કઈ કંપનીમાં જોબ કરી છે?
મેં કેડિલા જેવી ફાર્મા કંપનીમાં પણ જોબ કરેલો છે.
બરાબર
એના પછી કેમિકલ કંપનીમાં યુપીએલ છે હાલ, એના પછી છબીરોમાં વાપી પણ કરેલી છે.
બરાબર
એ પણ agro કેમિકલની કંપનીમાં મેં ઉપયોગ કર્યો.
બરાબર. એગ્રોકેમિકલમાં, રાવેજમાં. ટૂંકમાં નટવરભાઈનો ખૂબ જ મોટો એક્સપિરિયન્સ છે. ઘણી બધી જંતુનાશક બનાવતી કંપનીઓમાં, એગ્રોકેમિકલ સાથે જોડાયેલ કંપનીઓમાં જોબ કરેલી છે અને એમના અનુભવના આધારે એવું કહે છે નટુભાઈ કે આટલો સરસ કપાસ આજ લગી મેં મારા આજ સુધીના કેરિયરમાં આયરી જમીનમાં, જે એકદમ રેતાળ જમીન છે, એની અંદર આટલો સરસ કપાસ નથી જોયો, જે માત્ર ને માત્ર meghakitનો વપરાશ કરવાથી આટલું સરસ પરિણામ મને મારા કપાસમાંથી મળ્યું છે, એવું નટુભાઈના કહેવાના મતે છે.
હમ રેતા ફાયદો છે.
બાજુમાં બીજા ખેડૂત છે કે બાજુમાં જ વાવે છે, તમારું શું કહેવું છે કપાસ જોઈને?
બરાબર.
શું નામ આપનું?
પટેલ ચંદ્રકાંતભાઈ મનીલાલ માઢી.
બરાબર. તમારું શું કહેવું થાય છે?
સારું છે, હવે રિઝલ્ટ તો સારું છે, કેરી સારી છે.
બરાબર. તો meghakit આમાં વાપરેલી છે, વપરાય ખરી ને?
હા હા, વપરાય.
બરાબર. નટવરભાઈ, તમારી બીજા ખેડૂતોને શું ભલામણ રહેશે કે ભાઈ meghakit માટે થઈ?
બીજા ખેડૂતોની ભલામણ એ જ કહીશ, એમને હું મારા ખ્યાલ પ્રમાણે તો અહીંયા લાઈન બતાવીશ,
બરાબર
રિયલી એવાનો બતાવીશ અને બતાવ્યા પછી એમને કહીશ કે ભાઈ, meghakit જો આ ઉપયોગ કરેલો છે, તમે પણ કરી જુઓ. આ જમીન પ્રમાણે આ ઘણો વિકાસ સારો કહેવાય, એટલે એ લોકોને ભલામણ કરીશ, કપાસ, બટાકા જેવા, મગફળી જેવા પાકોમાં ઉપયોગ કરી શકાય છે.
હમ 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 thank you, ધન્યવાદ નટવરભાઈ.